નારાયણ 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 આવું બોલતા બોલતા નારદ મુનિ હિમવાનની નગરીમાં જાય છે, હિમાલય નગરીમાં જાય છે, જ્યાં માતા પાર્વતી ફક્ત આઠ વર્ષના જ છે. તેની ઘરે જાય છે. પિતા હિમવાન, પાર્વતીના પિતા હિમવાન અને માતા મેનાવતી જ્યાં હોય છે ત્યાં નારદ મુનિ જાય છે. પિતા હિમવાન તેનું સ્વાગત કરે છે, નારદ મુનિનું સ્વાગત કરે છે. મેનાવતી, માતા પાર્વતી અને હિમવાન ભેગા થઈ નારદ મુનિનું સ્વાગત કરે છે, તેની આરતી ઉતારે છે. એમ કહેવાય કે રત્નો જડિત બાજટ ઉપર બેસાડી તેના ચરણ ધોવે છે, નારદ મુનિના ચરણ ધોવે છે અને તેની સાથે વાર્તાલાપ કરે છે. પાર્વતીના પિતા હિમવાન કહે છે, નારદ મુનિને કહે છે કે હે નારદજી, અમે તમને જ યાદ કરતા હતા, તમારું થોડુંક કામ હતું. ત્યારે નારદ મુનિ હિમવાનને કહે છે, એવું તે મારું શું કામ હતું કે તમે મને યાદ કરતા હતા? ત્યારે હિમવાન કહે છે કે આ મારી પાર્વતી છે ને, તેની મારે જન્મોત્રી જોવડાવી હતી. આ મારી દીકરી છે ને પાર્વતી, તેનું મારે ભવિષ્ય જોવડાવવું હતું. ક્યાં તેનું સાસરું છે, કેવો તેનો પતિ છે, કેવું તેનું ભવિષ્ય છે, તે મારે જન્મોત્રીમાં જોવડાવવું હતું. આવું હિમવાન નારદ મુનિને કહે છે. પહેલાં તો ઘણી વાતો કરે છે, નારદ મુનિને એમ કહેવાય છે ખૂબ સાચવે છે. ત્યાર પછી નારદ મુનિ હિમવાનને કહે છે કે પાર્વતીને મારી પાસે મોકલો. પછી માતા પાર્વતીની હથેળી હાથમાં લે છે. નારદ મુનિ તેની હથેળી હાથમાં લઈને જોવે છે અને કહે છે કે ઓહો, આ દીકરીનું ભવિષ્ય ખૂબ ઉજળું છે. આનું એમ કહેવાય કે ભવિષ્ય જોવું મારા માટે સક્ષમ નથી, છતાં હું જોઈ દઉં છું. આવું નારદ મુનિ કહે છે. ભક્તો ખૂબ સુંદર વાત કરે છે. નારદ મુનિ અહીં ખૂબ સરસ ભવિષ્ય જોઈ દે છે. માતા પાર્વતી સુંદર એમ કહેવાય કે જન્મોત્રી જોઈ દે છે અને કહે છે, એની જન્મોત્રી જોતા જોતા કહે છે, નારદ મુનિ કહે છે કે પહેલા તો તમારી જે આ દીકરી છે પાર્વતી, તે શ્રેષ્ઠ સાધ્વી બનશે. જગતમાં જેટલી પણ દીકરીઓ છે, જેટલી પણ સ્ત્રીઓ છે, તેમાં આ પાર્વતી શ્રેષ્ઠ સાધ્વી બનશે. આવું નારદ મુનિ કહે છે. ત્યારે પહેલા તો મેનાવતી સાધ્વીનું નામ પડે છે ને, એટલે ઘડીક વ્યાકુળ થઈ જાય છે કે મારી દીકરી સાધ્વી બનશે. આવી રૂપાળી કાયા, હે મેં નીતરતી તેની આંખો. માતા પાર્વતી ખૂબ સુંદર હતા, થોડાક શ્યામ હતા પણ ખૂબ સુંદર હતા. પણ અહીં મેનાવતી જે માતા પાર્વતીના મમ્મી હોય છે, માતા હોય છે, તે ખૂબ વ્યાકુળ થઈ જાય છે, કારણ કે પોતાની દીકરી સાધ્વીનું નામ પડે કે સાધ્વી બનવાની છે, શ્રેષ્ઠ સાધ્વી થવાની છે, તો કોઈ પણ માં મૂંઝાય છે. અહીં મેનાવતી ખૂબ મૂંઝાઈ જાય છે. પછી જોવે છે કે તેને કેવો પતિ મળશે. નારદ મુનિ સુંદર હથેળી જોતા જોતા કહે છે કે આને પાર્વતીને યોગી પુરુષ મળશે.
આવું સુંદર કહે છે. ત્યારે હિમવાન પણ એમ કહે છે કે ઓહો, મારા દીકરીને યોગી પુરુષ મળશે. ઘડીક તે પણ મૂંઝાઈ જાય છે, માતા પિતા તેના મૂંઝાઈ જાય છે. યોગી પુરુષ એટલે એમ કહેવાય કે તપસ્વી સાધુ મળશે. ઘડીક કોઈ પણ બાપ હોય તેની પોતાની દીકરીને એમ કહેવાય કે રાજા જેવો પતિ જોતો હોય છે, પણ અહીં તો યોગી પુરુષ આવ્યું એટલે દરેક માતા પિતા મૂંઝાવાના છે. તેમ અહીં હિમવાન અને મેનાવતી જે માતા પાર્વતીના માતા પિતા છે તે મૂંઝાઈ જાય છે કે ઓહો, મારી દીકરીનું આવું ભાગ્ય. અને ત્યાર પછી નારદ મુનિ કહે છે કે જે યોગી પુરુષ છે તેને માતા પિતા નહીં હોય. જગતમાં એવું કોણ વ્યક્તિ હોય જેને માતા પિતા ન હોય? કોઈ નહીં, ભગવાન શિવ એક જ. આવું તો એક જગતમાં એક જ છે ભગવાન શિવ, જેને માતા પિતા નથી. આવું નારદ મુનિ કહે છે. ત્યારે હિમવાન અને મેનાવતી સમજી જાય છે કે તેવું તો જગતમાં એક જ છે ભગવાન શિવ, ભગવાન શંકર જ છે જેને માતા પિતા નથી, જે યોગી પુરુષ છે. ત્યાર પછી મેનાવતી અને હિમવાન પૂછે છે, નારદ મુનિને પૂછે છે કે કઈ રીતે શિવની પ્રાપ્તિ થાય, મારી દીકરીને પતિ રૂપે કઈ રીતે શિવની પ્રાપ્તિ થાય? ત્યારે નારદ મુનિ કહે છે કે તમારી દીકરીને તપસ્યા કરવી પડશે, સાધના કરવી પડશે. ભગવાન શિવજીની પ્રાપ્તિ કરવા માટે, પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે તેને સાધના કરવી પડશે. અને નારદ મુનિ એમ પણ કહે છે કે આ તમારી જે દીકરી પાર્વતી છે ને તે ઉમાનો જ બીજો અવતાર છે, જે પ્રજાપતિ દક્ષના હવનમાં હોમાઈ ગયા હતા, જેમાં ઉમા હોમાઈ ગયા હતા, આ તેનો અવતાર જ છે. પાર્વતી છે ને, તમારી ઘરે જે જન્મ થયો છે ને તે ઉમાનો અવતાર જ છે, શિવની અર્ધાંગીની જ છે આ પાર્વતી. પણ તેને તપસ્યાના બળથી શિવને પ્રાપ્ત કરવા પડશે. પછી હિમવાન અને મેનાવતી જે માતા પાર્વતીના માતા પિતા હોય છે તે કહે છે કે કઈ રીતે મારી દીકરીને પૂજા કરવી, કઈ રીતે સાધના કરવી, કઈ રીતે તપસ્યા કરવી કે જેથી કરી એને શિવની પ્રાપ્તિ થાય. ત્યારે નારદ મુનિ કહે છે કે પાર્વતીને પાર્થિવ શિવલિંગની પૂજા કરવાની છે, પાર્થિવ શિવલિંગ નિર્માણ કરવાનું છે અને તેની પૂજા કરવાની છે. અને ભગવાન મહાદેવ ત્યારે પ્રસન્ન થશે, શિવજી પ્રસન્ન થશે, ભગવાન શંકર તેની ઉપર પ્રસન્ન થશે. શિયાળામાં, ઉનાળામાં અને ચોમાસામાં બધી ઋતુમાં તમારી પાર્વતીને તપસ્યા કરવી પડશે, ત્યારે શિવની પ્રાપ્તિ થશે. શિવ ભક્તો અહીં નારદ મુનિ પાર્વતીને પાર્થિવલિંગ વિશે સમજાવે છે, કઈ રીતે શિવલિંગની પૂજા કરવી, પાર્થિવ શિવલિંગની કઈ રીતે પૂજા કરવી. આવું સુંદર શિવ મહાપુરાણમાં ઉલ્લેખ છે. શિવ ભક્તો આવી રીતે નારદ મુનિ માતા પાર્વતીની જન્મોત્રી જોવે છે, જન્માક્ષર જોવે છે. અને એમ કહેવાય છે કે મેનાવતી અને હિમવાન ખૂબ રાજી થાય છે કે ભગવાન શંકર જો મારી પાર્વતીને મળે તો તો અહોભાગ્ય કહેવાય. શિવ ભક્તો આવો સુંદર શિવ મહાપુરાણમાં ઉલ્લેખ છે. આ નાની એવી વાત જો તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય, જય પાર્વતી પતે હર હર મહાદેવ હર લખજો તો મને વધારે ગમશે. સુંદર આ વિડીયો ગમ્યો હોય, શિવ મહાપુરાણનું નાનું એવું જ્ઞાન ગમ્યું હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.